નમસ્કાર. અહીંયા જુઓ, તમને એક વર્ષો જૂનું જે વૃક્ષ છે, ઝાડ છે એ બતાવું છું અને એ છે મહુડાનું ઝાડ. જુઓ, આ ઉપર જે દેખાય મહુડાના ફૂલ છે અને મહુડાના ફૂલ છે એ સવારમાં વહેલા સાડા ત્રણથી ચારના સમયગાળા દરમિયાન નીચે પડતા હોય છે. જો, આ મહુડાના ફૂલ છે. અત્યારે પોણા ચાર વાગી રહ્યા છે અને મેં ત્રીસ વર્ષ પહેલાં જ્યારે નાની હતી ત્યારે દાદાનું ખેતર હતું, ખેતરમાં મોટું મહુડાનું આવું ઝાડ હતું. તો અમે સવારે વહેલા ટોપલો ભરી અને આ રીતે મહુડાના આ ફૂલ વીણતા. સ્વાદમાં ગળ્યા હોય છે અને જો ઔષધિ તરીકે પણ ખૂબ જ ઉપયોગી હોય છે. અને આ મહુડાને અત્યારે પીળા કલરના ફૂલ છે, પણ એને સૂકવી અને જ્યારે રાયણ જેવા રાતા કલરના થઈ જાય પછી એને ખાયણીમાં ખાંડી અને એમાં તલ નાખી અને આના સરસ મજાના લાડુ બનાવવા બનાવી અને ખાતા. અને આ શક્તિથી ભરપૂર હોય અને શિયાળામાં આનો ઉપયોગ ખૂબ જ કરતા. તો જુઓ, અત્યારે આ મહુડાના ફૂલ તમને બતાવું, જમીન ઉપર કેટલા બધા પડ્યા છે. જુઓ, આ રીતે વહેલી સવારમાં એના જે આ રીતે ફૂલ હોય એ નીચે પડે મહુડાના. જો જમીન ઉપર કેટલા બધા પડ્યા છે. જંગલ વિસ્તારમાં આના ઘણા બધા વૃક્ષો હોય છે અને નીચે આખા પથરાઈ જતા હોય છે. જુઓ તો આ છે મહુડાના ફૂલ. આયુર્વેદિક દ્રષ્ટિએ પણ જો અત્યારે પડ્યું, પડવાનો અવાજ આવે, સવારમાં વહેલા બહુ પડે. જો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ગુણકારી અને બહુ મીઠા. જો અત્યારે જ્યારે મહુડાના ફૂલની સિઝન હોય ત્યારે જુઓ એની ઉપર એક પણ પાન ન હોય. અને આની ઉપર જે ફળ લાગે તે પણ ખાવામાં સરસ મીઠું હોય છે. અને એનું ફળ હોય એને અમે ડોળી ડોળ કહેવાય અને એનું જે તેલ નીકળે એને ડોળિયું કહેતા અને એ પણ ખાવામાં ગુણકારી અને શક્તિવર્ધક હોય છે. ડોળ પણ મેં જોયેલી છે, કણજી આકારની લાંબી થાય છે.
જો અત્યારે તો આ ક્યાંય જોવા મળતા નથી, નહિવત પ્રમાણમાં હોય, જંગલમાં જ હોય. પણ આ એક પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપ ઉપર છે અને સવારમાં વહેલા જુઓ, આ ચાર વાગે એના ફળ ટપોટપ નીચે પડે છે.